નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અચાનક જ થયું મોત. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો વધુ એક હિટ એન્ડ રનની ઘટના, એકનું મોત, બે ત્યારે ઘાયલ. વિગતવાર વાત કરીએ તો દાહોદના કતાવાર હાઈવે પર વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટના બની હતી. મળતી વિગતો અનુસાર મિત્રો જણાવી દઈએ કે ખાનગી બસે ત્યારે બાઇકને ટક્કર મારતા એક વ્યક્તિનું ત્યારે મિત્રો ઘટના સ્થળે જ મોત થયું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તને ત્યારે હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો વાત કરીએ તો પોલીસે હિટ એન્ડ રનનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો સ્થાનિકોના કહ્યા મુજબ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ખાનગી બસ ફૂલ સ્પીડમાં દોડતા હોવાથી અકસ્માતોની ત્યારે ભીતિ વધી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.